સનાતન હિન્દુ ધર્મમાં Shravan મહિનાનું જે મહત્ત્વ છે તે કોઈ કહેવાની જરૂર નથી, કારણ કે Shravan મહિનો દરેક હિન્દુ માટે એક ઉત્સવ હોય છે, એક પર્વ હોય છે. અને આ જે Shravan મહિનાનો પહેલો જ સોમવાર જે ઘણું જ ધાર્મિક મહત્ત્વ ધરાવે છે અને આ જ દિવસે સાબરમતી પાર્શ્વનાથ નગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવમાંથી એક પાલખી યાત્રાનું આયોજન કર્યું છે. હાલ નીલકંઠ મહાદેવ મંદિરના જે ટ્રસ્ટી છે કલ્પેશભાઈ, તે હાલ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે સીધી જ તેમની સાથે વાત કરીશું. નમસ્કાર કલ્પેશભાઈ, પહેલાં તો આપનું સ્વાગત છે મીડિયા રેવોલ્યુશનમાં. કલ્પેશભાઈ, પહેલાં આ આખી યાત્રા તમે કેટલા ટાઈમથી કાઢો છો અને આ યાત્રાનું મહત્વ શું છે એ પહેલાં અમને જણાવશો.
આ યાત્રા આપણે બીજું વર્ષ, ત્રીજું વર્ષ છે આ રહ્યું. ગઈ સાલ અમે લોકો mahakal Palki yatra આપણે જે આપણા ગગન બાપુ છે, સંત શ્રી ગૂગલ બાપુ, એ ઉજ્જૈનના જ છે. એમણે અમને એક આ લાવો આપ્યો કે ભાઈ તમે ભગવાનને ક્યાંક ને ક્યાંક આપણે mahakal ભગવાન જે છે એમનું મહત્ત્વ શું છે એ જાણવા માટે આપણે પબ્લિકને બતાવીએ કે ભાઈ mahakal Palki yatra જે ઉજ્જૈનની અંદર Shravan મહિનાના છ સોમવારમાં નીકળે છે, બરાબર. તો આપણે અહીંયા આગળ એ જ પાલખી Shravan મહિનાના પહેલા સોમવારે ચાંદખેડામાં નીકાળીએ અને Shravan મહિનાના છેલ્લા સોમવારે જ્યારે કે બે સપ્ટેમ્બરે આપણે કુબેરનગરમાં આ જ રીતેની બહુ મોટી ભવ્ય પાલખી યાત્રા હોય છે.
જી
હા, આપણે ફર્સ્ટ ટાઈમ નીકાળી હતી જ્યારે અમારું ખાલી મંદિરનું એક મુખારવિંદ હતું, બરાબર.
ઓકે.
એ ટાઈમે અમે એક સાહસ કર્યું હતું કે ભાઈ આપણે Shravan મહિનાની પબ્લિક ભક્તોને બી એમ લાવો મળે કે દર્શનનો, કે ભગવાન વર્ષમાં એકવાર Shravan મહિનાના પહેલા સોમવારે બહાર નીકળે, નગર ભ્રમણ કરે અને ભક્તોના જે બી દુઃખ હોય એ લઈ અને ક્યાંક ને ક્યાંક પાછા ફરે અને એ લોકો આપણને એવું કહી શકે કે ભાઈ એમનું જે દુઃખ હોય એ ભગવાન સ્વયં લઈ લે, એનો એક એ છે. તો આપણે એ વિચાર કર્યો અને કીધું કે ભાઈ હા, અમે નીકાળીશું. તો પાલખી યાત્રા અમે નીકાળી ત્યારે એ ટાઈમે અમારા જોડે કમસે કમ અમારા જનતાનગરની બધી જ પબ્લિક બે હજાર પબ્લિક જેવું આપણા જોડાયું હતું, કારણ કે અમારા જનતાનગરની અંદર એક હજાર ઓગણચાલીસ મકાન છે.
જી જી
એ એક હજાર ઓગણચાલીસમાં આપણે આ ટાઈપની એક પત્રિકા છપાઈ હતી અને ઘરે ઘરે આપણે આ પત્રિકા આપણે આપી હતી. આપણે ઘરે ઘરે જઈને આપણે બધાને ઇન્વિટેશન આપ્યું હતું કે ભાઈ તમે આ નગર યાત્રાનો એક લાવો લો કે જે કરીને આપણે જેથી કરીને સનાતન ધર્મ ક્યાંક ને ક્યાંક આપણું જાગૃત રહે એના માટે.
જી જી જી
એ ટાઈમે અમારા આ ગગન બાપુ જે સંત શ્રી ગગન બાપુ છે એમને અમે ઇન્વિટેશન આપ્યું હતું. બાપુ ખુદ એમના જે શિષ્યો સાથે આવ્યા હતા. બાપુને ક્યાંક ને ક્યાંક એમની પોતાની અંદરથી આત્મા થઈ ગઈ કે આ લોકોનો જે જુસ્સો અને આ લોકોનો જે કરવાની જે કમિટી જે છે એ ક્યાંક ને ક્યાંક બહુ મજબૂત છે. તો આપણે અહીંયા આગળ મહાકાલની પાલખી યાત્રા આપણે જો કાઢીએ તો પબ્લિકની અંદર જે માણસની અંદર એવું હોય કે ભાઈ હું નથી માનતો, નાસ્તિક છું, તો એને બી અંદરથી આમ આત્માથી એનો વિચાર કરી છે કે ના કંઈક છે.
જી
એટલે બાપુ એવું કીધું કે ભાઈ તમે કામ કરો, આવતી સાલ તમને અમે mahakal ભગવાનની મૂર્તિ આપણે પાલખી અહીંયાથી કાઢીશું, એ અમારો વચન છે કે.
જી જી
એટલે અમારે અહીંયા પબ્લિકને જે ભક્તોને છે બધાને ગમી ગયું કે ભાઈ ના યાર આ વસ્તુ જોરદાર કહેવાય એમ.
જી
એટલે પછી બાપુ અહીંયા આગળ કીધું નેક્સ્ટ ટાઈમની તારીખ જાહેર કરી દીધી કે આવતા વર્ષે આ તારીખે આપણે પાલખી કાઢવાની છે. તો ઓકે, અમને પોતાને કલ્પના નથી કે આટલી બધી ભવ્ય પાલખી અમે કાઢી શકીશું. એ અમારા મહાદેવ, નીલકંઠ મહાદેવ અને mahakal ભગવાનની ક્યાંક ને ક્યાંક આશીર્વાદ છે જો આટલું આપણે સક્સેસ કરી શકીએ છીએ. બાકી એ અમારા હાથમાં કશું જ નથી, એ ધારે એ જ થાય છે, એ ના ધારે તો આ પાલખી યાત્રા ના નીકળે.
જી
અમે ફર્સ્ટ યર હતા એ ટાઈમે ઘણું બધું સંઘર્ષ કરી અને આ બધું કર્યું છે. ભક્તોનો બહુ સારો સપોર્ટ હતો, પબ્લિક બી ક્યાંક ક્યાંક સનાતન ધર્મથી જોડાઈ, પબ્લિક અહીંયા આગળ આવતી થઈ.
જી
મંદિરમાં બી કહેવાનો મતલબ કે Shravan મહિનો હોય, કોઈ બી એવું ફંક્શન હોય તો બધા અહીંયા આગળ આવીને એમનું એક એન્જોયમેન્ટ કરી શકે કે ભાઈ અહીંયા આગળ અમે દર્શન કરવા જઈએ, એ બધું થયું. એના પછી અમે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં મહાકાલની પાલખી યાત્રા અહીંયા આગળથી આપણે શરૂ કરી. એમાં ભગવાનના mahakal ભગવાનના બાર સ્વરૂપ આવે છે, બરાબર.
જી ઓકે
એ mahakal ભગવાનના બાલ સ્વરૂપમાં આપણા જોડે ધારો કે આ પત્રિકાની અંદર બી અમે મેન્શન કરીએ છીએ કે જે જે ભગવાન છે, જે રીતે આપણે પાલખીની અંદર ચંદ્રમૌલેશ્વર,
જી
ચંદ્રમૌલેશ્વર આપણે જે છે એ પાલખીની અંદર વિરાજમાન થાય છે, એ પોતે સ્વયંભૂ mahakal છે, બરાબર.
બિરાજ જી ઓકે
એના પછી આપણે બીજા ભગવાન એમની પાછળ, એટલે પાલખીની પાછળ આપણે બળદગાડા રાખીએ છીએ, એવી રીતે બાર બળદગાડા.
ઓકે જી
આપણે શંકર ભગવાનનું જે સાધન કહેવાય એ નંદી કહેવાય, એટલે આપણે એમને બળદગાડા ઉપર વિરાજમાન કરીએ છીએ.
નંદી જી
પાલખી આવે એમાં ભગવાન ચંદ્રમૌલેશ્વર હોય છે, એના પાછળ નટરાજ ભગવાન હોય છે, જે નટરાજ ભગવાનની ઉપર બી આપણે એ નટરાજ સ્વરૂપના જે mahakal ભગવાન હતા એમનું એક સ્વરૂપ હોય છે. એમની પાછળ ઉમા મહેશ, જે ઉમા મહેશ આપણે નંદી ઉપર સવાર હોય છે.
જી
એ નંદીનું કમસે કમ વજન હશે તો ચારસોથી સાડા ચારસો કિલો નંદીજીનું વજન છે.
ઓકે જી
તો એના પછી આપણે હોલકર ભગવાન, આવી રીતે ઘટાટોપ સપ્તદાન. સપ્તદાન એટલે ભગવાનનો આખો સાતથી આઠ ફૂટનો શહેરો હોય, ઠીક છે.
ઓકે
એ શહેરો ભગવાન ઉપર સ્થાપિત કરે અને એમનું ક્યાંક ને ક્યાંક સ્વરૂપ વરરાજા જેવું સ્વરૂપ આવે. એના પછી છે ગણગોર, એટલે ક્યાંક શંકર ભગવાન અને પાર્વતીજી એવી રીતેનું બે એમનું સ્વરૂપ છે. ગણગોર જે આપણે અહીંયા આગળ રાજસ્થાનની અંદર ગણગોરનું મંદિર બી છે આપણે, ઠીક છે. પછી ભૂતનાથ ભગવાન, કોટેશ્વર ભગવાન, પછી આપણા નીલકંઠ મહાદેવ, જે આપણે અહીંયાનું જે નીલકંઠ ભગવાન છે એમનું, એ નીલકંઠ મહાદેવ. પછી આપણે સાક્ષી ગોપાલ, જે સાક્ષી ગોપાલ આપણે કઈ રીતે કે આ નગરયાત્રાના સાક્ષી એ કૃષ્ણ ભગવાન એમનું સ્વરૂપ હોય છે. એટલે નગરયાત્રાનું સાક્ષી હોય એ આપણે જ્યાં સુધી નગરયાત્રા પરિભ્રમણ કરીને પાછા નિજ મંદિર ના આવીએ ત્યાં સુધીનું જે બી સાક્ષી જે સાક્ષી પુરાવાનું કામ જે છે એ આપણે સાક્ષી ગોપાલ કરતા હોય છે. એના પછી મનમહેશ. મનમહેશ હાથીની ઉપર બિરાજમાન થાય છે. હાથીની ઉપર બિરાજમાન થાય એટલે એ કેમ બિરાજમાન થાય છે એનું રીઝન છે કે કોઈ ભગત છે, એમને ભીડ હોય, દર્શન કરવા ના મળતા હોય, તો એ ભક્ત ઉપર ભગવાન બેઠેલા છે એના દર્શન કરી શકે એના માટે મનમહેશનું સ્વરૂપ લઈને એ ઉપરથી દર્શન આપતા હોય છે. તો આ મહત્ત્વ છે. એમાં આપણે સ્ટાર્ટિંગથી લઈને આપણે ડીજે રાખેલા છે. એક સૌથી પહેલાં આપણે બેન્ડ ચાલે છે, બરાબર. એના પછી આપણે ડીજે રાખેલું છે, ગરબા ગ્રુપ છે, ફરી એક ડીજે છે, પછી ભૂત ટોળી છે, એના પછી ફરી એક ડીજે, અખાડા છે, પછી ભજન મંડળીઓ છે, આપણે શું કહેવાય, આટલી અદ્ભુત આપણે નગરયાત્રા નીકળે છે. નાસિક બેન્ડ છે, પુનેરી ઢોલ છે આપણે. અને નાસિક બેન્ડમાં બી અત્યારે લોકો જે રીતે રથયાત્રામાં જે સેવા આપતા હોય છે એ જ રીતે અમારા અહીંયા પણ હવે એમ કહે છે કે ભાઈ અમારે સેવા કરવી છે, તો આપણે એમને બી ના નિરાશ નથી કરી શકતા. તો ક્યાંક ને ક્યાંક એમને બી આપણે મોકો આપીએ કે ભાઈ ભગવાનનું કામ છે તો આપણે બધા ભેગા મળીને કેમ ના કરીએ. તો ગઈ સાલ અમે ખાલી જનતાનગરની અંદર જ આ પાલખી યાત્રા કાઢી હતી, પણ આ સાલ અમારા ગગન બાપુનો બી એવું એક ઈચ્છા હતી કે ભાઈ ક્યાંક ને ક્યાંક કોકની ઈચ્છા હશે કે ભાઈ ભગવાન અહીંયા આવે તો અમને દર્શન આપે, તો આપણે રૂટ થોડોક મોટો કરીએ, તો ક્યાંક ને ક્યાંક ભગવાનનું સ્વરૂપ બધી જગ્યાએ જાય તો બધાને લાભો મળે. કારણ કે ઘણી બધી પબ્લિક અહીંયા આગળ આવવા સક્ષમ નથી હોતી, કોઈક નોકરી હોય, ધંધા હોય, આ છે તે છે, કારણ કે ચાલુ દિવસ છે એના હિસાબે. તો બાપુએ એવું કીધું, આજ્ઞા આપી કે ભાઈ તમે એક કામ કરો, રૂટ મોટો કરો. પછી અમે રૂટ ઉપર ફર્યા. રૂટ ઉપર ફરીને અમે ડિસાઇડ કર્યું કે ભાઈ આપણે હાઉસિંગની અંદર બી આપણે પાલખી યાત્રા લઈ જઈએ. એ પાલખી યાત્રા માટે અમે હાઉસિંગમાં ઘરે ઘરે જઈને મિટિંગ કરી. ધારો કે ચોક વાઇઝ જે એ લોકોના હોય છે કે આ ચોકમાં આ, આ ચોકમાં આ ચોકમાં, એ રીતે દસ પંદર ચોકમાંથી આપણે અમુક અમુક સ્વયંસેવકોને બધાને ઊભા કર્યા. એ લોકોનો સપોર્ટ જોયો ત્યાં અમને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક mahakal ભગવાન માટેના જે સેવકો છે, જે ભક્તો છે, એની કોઈ કમી નથી.
એ ક્યાંય આપણે બોલાવવા જવાની જરૂર નથી, ક્યાંક ને ક્યાંક એ લોકો સાથે જોડાઈ જાય છે.
જી
એ જ વસ્તુ અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો. એ લોકોએ ઘણી બધી જગ્યાએથી અમને એવું બી કીધું કે ભાઈ તમે ટેન્શન ના લેશો, હાઉસિંગની અંદર પાલખી આવશે તો અમે અહીંયા આગળ શરબત રાખીશું, અહીંયા ફૂલહાર કરીશું, અહીંયા આરતી કરીશું, અહીંયા ડીજે રાખીશું, અહીંયા સ્પીકરો મૂકીશું અને લાઇટિંગ, જે લાઇટિંગ અમે વિચાર બી નહોતો કર્યો, એ લોકોએ અત્યારથી લાઇટિંગો લગાડી દીધી છે.
જી
અને એ લાઇટિંગ લગાડ્યા પછી બી એમનો જે ઉત્સાહ છે એ કંઈક અદ્ભુત જ છે.
ઓકે જી
બરાબર. એટલે અમે પોતે ચક થઈ ગયા કે ભાઈ આટલો બધો જે ભગવાનનો જો ક્રેઝ હોય, જે લોકોને ભક્તોને જે રિયલમાં આપણે ભક્તિ કરવા માંગતા હોય એ લોકોની ક્યાંય કમી નથી, એ લોકોની કમી નથી, શોધવા નથી જવા પડતા કે તમે આવો તમે આવો.
જી
આજની તારીખમાં બી અમારા ચારસો જણાના સ્વયંસેવકો છે.
ઓકે
આ પાલખી યાત્રાને ક્યાંક ને ક્યાંક આપણે સારું સ્વરૂપ આપી શકીએ અને મેનેજમેન્ટમાં ક્યાંય તકલીફ ના પડે એના માટે ચારસોથી સાડા ચારસો આપણે સ્વયંસેવકો રાખ્યા છે.
ઓકે
જે સ્વયંસેવકો ઓનલી એન્ડ ઓનલી ક્યાંય કોઈને તકલીફ ના પડે એના માટે આપણે રાખેલા છે.
જી
એક કોઓર્ડિનેટ કરીને રાખીએ છીએ આપણે, જેથી કરીને પબ્લિકો એકદમ કોઈ અંદર ના આવી જાય પાલખીની જોડે. દર્શનનો લાભ બધાને મળશે.
જી
જે દર્શન કરવા છે એમને દોરડું ઊંચું કરી અને અંદર આવવાનું, દર્શન કરવાના, પછી આવી જવાનું બહાર.
જી
જેને આરતી કરવાની ઈચ્છા હોય એ બી આરતી કરી શકે છે.
ઓકે
આપણો ટાઈમિંગ અહીંયાનો જે છે એ એવું રાખ્યું છે કે સવારમાં આઠ વાગે લઘુરુદ્રનો પાઠ રાખેલા છે, જે આપણા ગર્ભગૃહની અંદર યજમાન દ્વારા થશે.
ઓકે
એના પછી આપણે જે જે દાતા છે એમને બી આપણે મોકો ક્યાંક ને ક્યાંક આપીશું પૂજાનો, થોડો ઘણો નાની પૂજા બી કરી શકે એવું રાખીશું, કારણ કે આપણે સાથે લઈને ચાલવું છે બધાને. અને આ વસ્તુ પોસિબલ ક્યારે જ થાય છે કે ક્યાંક ને ક્યાંક આપણે બધાને જોડે લઈને જઈએ. બીજું, આપણે અહીંયા આગળ ત્રણ વાગે ભગવાનને તખત ઉપર બેસાડીશું.
ઓકે
એમાં ચંદ્રમૌલેશ્વર અને મનમહેશ ભગવાન અને સાક્ષી ગોપાલજી, આ ત્રણ ભગવાનનું અહીંયા પૂજન થશે.
જી
એ પૂજન થાય, એ પૂજનનું મહત્વ એવું છે કે એ પૂજન અહીંયા કરીશું તો આપણે જે અહીંયા શિવલિંગ છે એ શિવલિંગમાંથી ક્યાંક ને ક્યાંક એમના પ્રાણ અંદર પૂરવામાં આવશે અને એ પ્રાણ લઈ અને ભગવાન નગર ભ્રમણ ઉપર થાય. એટલે અહીંયા પૂજા થયા બાદ આપણે પાલખીને અંદર લાવીશું, પાલખીની અંદર વિરાજમાન કરીશું. વિરાજમાન કરીને અહીંથી આપણે સાડા ત્રણનો ટાઈમિંગ એવો છે, સાડા ત્રણ વાગે આપણે શિપ્રા પૂજન રાખ્યું છે.
ઓકે
જે ઉજ્જૈનની અંદર ભગવાનની પાલખી નીકળે તો શિપ્રા નદીની કાંઠે જઈ અને ભગવાનનો અભિષેક થાય છે.
ઓકે
ઠીક છે, તો અમે એ બી ઉજ્જૈન ગઈ અને એમને પત્રિકા, mahakal ભગવાનને પત્રિકા આપીને આવ્યા અને ત્યાંથી શિપ્રા નદીનું પાણી પી લઈને આવ્યા.
ઓકે
ઠીક છે, તો આપણે અહીંયા આગળ શિપ્રા નદી માટેનો એક બહુ મોટો એક પ્રોગ્રામ રાખેલો હતો કે ભગવાનની પાલખી અહીંથી નીકળશે એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ શિપ્રા નદીનું પાણી જે લાયા છીએ ત્યાં આગળ આપણે એમની અભિષેક કરીએ. અભિષેક કર્યા પછી આપણે પ્રસ્થાન કરીએ.
જી
પ્રસ્થાન કરી અહીંયાથી ગદા સર્કલ જે હનુમાનજી મંદિર છે ત્યાં, પટેલવાસ, પટેલવાસમાંથી પાછળનો રોડ આપણે જે છે મંદિરની પાછળનો રોડ આવે છે, પછી અહીંયા દરબારની ઘંટી છે, અયપ્પા મંદિર, કડિયા નાકા, કડિયા નાકાથી જાગૃતિ સ્કૂલ, જાગૃતિ સ્કૂલથી આપણે સીધા બાપા સીતારામ મડુલી જે ત્રણ ટાંકી આવે છે ત્યાં, ત્યાંથી પછી સરકારી હોસ્પિટલ, અરે સરકારી સ્કૂલ, સોરી સરકારી સ્કૂલથી બીએસ હાઈસ્કૂલ, બીએસ હાઈસ્કૂલથી આપણે શિવશક્તિ, શિવશક્તિથી આપણે કડિયા નાકું જે રિટર્ન થઈને આવીએ છીએ કડિયા નાકા, કડિયા નાકા થઈ અને લાસ્ટમાં લાસ્ટ આપણે દસ વાગ્યા સુધીમાં નિજ મંદિર પાછા આવવું છે. નિજ મંદિર પાછા આવીશું એ ટાઈમે આપણે અહીંયા આગળ એક હજાર આઠ દીવાની આરતી હશે. એક હજાર આઠ દીવાની આરતી થશે એ દરેકે દરેક ભગવાન લાઇન ટુ લાઇન ઊભા રહેશે. એમાં બધા ભક્તો, કોઈ એવું નહીં કે આમને નહીં આમને નહીં, બધા જેટલા છે એટલા બધા એમના હાથમાં દીવા આપવામાં આવશે. એ દીવા આપીને એક હજાર આઠ દીવાની આપણે બધા ભગવાનની આરતી કરીશું. આરતી કર્યા પછી પાલખી આપણે અહીંયા નિજ મંદિર પાછી આવશે અને જે ગાડાની અંદર બિરાજમાન થયેલા હતા ભગવાન જે હતા એ જ ભગવાન આપણે અહીંયા આગળ મંદિરમાં સ્થાપિત કરીશું.
જી
સ્થાપિત કરીને એમને શયન આરતી કરીશું.
જી
શયન આરતી કરી અને પછી એ બધા ભગવાન જે છે એ એમના સ્થાન ઉપર પાછા જશે. એટલે આ પ્રોગ્રામમાં ગઈ સાલ અમારે જ્યારે અહીંયા પ્રોગ્રામ થયો હતો ત્યારે કમસે કમ ચારથી પાંચ હજાર પબ્લિક ઓન સ્પોટ હતી.
જી
ઠીક છે, આ વખતે ક્યાંક ને ક્યાંક ઉમંગ લોકોનો બહુ વધારે છે તો પબ્લિક વધવાના બી ચાન્સીસ છે.
જી
તો અમે એવું વિચાર કરીએ છીએ કે ક્યાંક ને ક્યાંક પબ્લિકને બી એવી અવેરનેસ હોવી જોઈએ કે પોતાના જે સામાન હોય, મોબાઈલ હોય, પૈસા હોય, એ બધું થોડુંક સાચવીને ચાલે, કારણ કે એ બી આપણા હાથની વાત નથી હોતી, ચોરી ચકારી એ બધું થતું હોય છે.
થતું હોય.
તો એ આપણે એમને કહીએ છીએ કે ભાઈ તમે એ બધું અવેરનેસ રાખજો.
જી
આપણે ધર્મધજા રેલી એક રાખી છે, એ ચાર તારીખે રાખી છે. પાંચ તારીખે આપણે પાલખી યાત્રા છે, પણ ચાર તારીખે ધર્મધજા એરી રેલી રાખી છે. એમાં ગઈ સાલ અમારે ચારસો બાઇકો હતા.
ઓકે.
હા, અને આ સાલ અમે એવું વિચાર કર્યો છે કે ચારસો બાઇકો તો આપણા જનતાનગરના એ લોકોના જ હતા, પણ આ વખતે હાઉસિંગ જોડાયું છે.
જી
તો હાઉસિંગ જોડાયું છે તો આપણે એમના બી ચારસો બાઇકો ગણીએ તો કમસે કમ આઠસો બાઇકો જેવી આપણી ગણતરી થાય.
જી
પણ આપણે બધાને એવું કહેલું છે કે ભાઈ જેટલા બી બાઇકો આવે પણ આપણે ડિસિપ્લિનમાં ચાલવું, ડિસિપ્લિન તોડવા નહીં આપણે.
જી જી
ઠીક છે, આપણે એ રીતે જ nagaryatra પાર એ ધર્મધજાનું એક મહત્તમ એવું છે કે ભાઈ ધર્મધજા જ્યારે ફરશે એમાં વિરાટ વીરભદ્ર હશે.
ઓકે.
વીરભદ્ર ભગવાન એ નગર છે, એટલે નગરમાં જોશે કે ભાઈ કઈ જગ્યાએ શું પ્રોબ્લેમ છે, એટલે એ ક્યાંક ને ક્યાંક આપણને એવો સંદેશ આપે છે કે અહીંયા આગળ આ નડતરૂપ છે તો આને ક્લિયર કરો. પબ્લિકને બી ક્યાંક ને ક્યાંક ખબર પડે કે ભાઈ આવતીકાલે પાલખી યાત્રા છે એટલે આપણે રોડ સાફ કરવો પડશે, રોડ સાફ કરવા પડશે, ગટર લાઈનો હોય તો એ સાફ કરાવવી પડશે. અત્યારે બી અમે જે રૂટ ઉપર છે એ લોકોએ લાઇટો લગાવી દીધી છે, હાઉસિંગની અંદર બધી લાઇટો લાગી ગઈ છે, અમારે કહેવાની બી જરૂર નથી પડી. પછી અમારા એક ખાસ મિત્ર જે મૌલેશભાઈ પંડ્યા કરીને હતા, એ અત્યારે યુએસ જતા રહ્યા છે.
હમ ઓકે.
એ પાલખીની શરૂઆત અને ક્યાંક ને ક્યાંક એમને વિચાર આવ્યો અને મને બી વિચાર આવ્યો, એટલે અમે બંને જણા વિચાર કર્યો.
જી
એટલે અમે અહીંયા આગળ ટ્રસ્ટી મંડળ અમારા જે હતા એમને વાત કરી કે ભાઈ આવી રીતે પાલખી યાત્રા કાઢીએ. હવે ભગવાને એમનું સારું સાંભળી લીધું, તે ભગવાને એમને યુએસ બી મોકલી દીધા.
જી
એટલે ભગવાને એમની બી જે આ મહેનત છે એનું ફળ ક્યાંક ને ક્યાંક આપી દીધું. જે ભક્તિ હતી એ ફળના રૂપે એમને યુએસ મોકલી દીધા. આજની તારીખમાં બી એ અમને ભલે અમારા જોડે ના હોય, પણ ત્યાં બેઠા બેઠા યુએસ બેઠા બેઠા બી અહીંયા આગળનું મેનેજમેન્ટ એ બી ક્યાંક ને ક્યાંક સંભાળી શકે છે.
જી
એમણે કીધું કે ભાઈ મારે ડ્રોન દ્વારા એકસો આઠ ફૂલની એકસો આઠ પાંદડી ગુલાબની ડ્રોન દ્વારા અમારે પુષ્પવર્ષા કરવી છે ભગવાન ઉપર.
જી
અમેરિકા બેઠા હતા ત્યાંથી અહીંયા આગળ પુષ્પવર્ષા માટે ડ્રોન કરી નાખ્યું અને એ ડ્રોન બી અહીંયા આવશે અને પુષ્પવર્ષા કરશે.
જી
બીજું કે એમની બી ઈચ્છા હતી એમના પરિવાર બધા અહીંયા આગળ રહેશે. ટ્રસ્ટી મંડળ અમારું છે, બાર જણાનું જે ટ્રસ્ટી મંડળ હોય છે એ. આ રીતે આપણે નીલકંઠ મહાદેવ અને mahakal ભગવાન એ પાલખીને આપણે ક્યાંક ને ક્યાંક ભક્તોમાં સારો મેસેજ જાય, બરાબર, અને સનાતન ધર્મ ક્યાંક જીવતો રહે એના માટેનો આ એક પ્રયાસ છે અમારો.
જી જી
અને અમને એવો વિશ્વાસ છે કે ચાંદખેડાની જનતા અમને ઘણો સપોર્ટ કરશે અને આપણી પોતાની પાલખી છે એમ સમજીને જ આપણે એને વિરામ આપીશું.
જી જી જી. કલ્પેશભાઈ, સાથે સાથે આ યાત્રામાં, યાત્રા દરમિયાન કે યાત્રા પછી પ્રસાદનો કોઈ જે છે વ્યવસ્થા?
હા, પ્રસાદની વ્યવસ્થા કરેલી છે.
જી જી
એમાં ડ્રાયફ્રૂટ પ્રસાદ છે, સાકરિયા અને શીંગ છે, પછી આપણે ચીક્કીનો પ્રસાદ કરેલો છે. નિજ મંદિર પર અહીંયા આગળ બી આપણે મંદિર ઉપર બી રાજગરાના શીરાનો પ્રસાદ રાખેલો છે. જે ભક્તો અહીંયા આગળ આવશે સવારથી એમને ક્યાંક ને ક્યાંક પ્રસાદ રૂપે આપણે રાજગરાનો શીરો રાખીશું. પછી જે સ્વયંસેવકો છે, જે ચારસો સાડા ચારસો જે છે સ્વયંસેવકો છે, એમને ક્યાંક ને ક્યાંક આપણે ભોજનની વ્યવસ્થા રાખી છે. કેમ કે સ્વયંસેવક સવારથી અહીંયા હશે, એ ભૂખ્યા હશે, એ ફરાળ હશે તો ફરાળની બી વ્યવસ્થા આપણે રાખેલ છે.
જી.
અને સાંજનો બી છે, તો સાંજે નિજ મંદિર જ્યારે આવીશું ત્યારે બી ભોજન વ્યવસ્થા જે સ્વયંસેવકો છે, જે ચારસો પાંચસો છસો જે બી આવશે એમની બધાની ભોજન વ્યવસ્થા રાખેલ છે આપણે.
તો દર્શક મિત્રો, આ હતા નીલકંઠ મંદિરના ટ્રસ્ટી કલ્પેશભાઈ. તેમણે સવિસ્તાર જણાવ્યું કે આ જે યાત્રા છે તેનું મહત્વ શું છે, સાથે સાથે આ યાત્રાનો ઇતિહાસ શું છે, જે અગાઉ બે વર્ષ આ યાત્રા નીકળી હતી તેના પણ ઇન્સિડન્ટ્સ અને તેની પણ ડિટેલ્સ તેમણે સારી રીતે જણાવી. અને આ યાત્રા આ વર્ષે જેમ રથયાત્રા નીકળે છે, જેમાં ભજન મંડળી હોય છે, અખાડા હોય છે, તે જ પ્રમાણે નીલકંઠ મંદિર ખાતેથી યાત્રા નીકળે છે. તો આપ સર્વે આ યાત્રાનો લાભ મેળવો તેવો પણ કલ્પેશભાઈએ મેસેજ આપ્યો હતો. આ યાત્રાને લાઈવ જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પર ક્લિક કરો અને નોટિફાઈ મી બટન પર ક્લિક કરો, જેથી પાંચ તારીખે જે યાત્રા નીકળવાની છે તેનું નોટિફિકેશન તમને મળી જાય. તો આ યાત્રાને લાઈવ નિહાળવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના વીડિયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.